ચાલો, આજે આવી જાઓ બધા પકોડા ખાવા. અને તમને સરસ મજાની ટિપ્સ આપું કિચનની કે આમાં છે ને રવો અને ચોખા બે બે સેમ ભાગમાં લેવાના, બે એક એક વાટકી એટલે તો સેમ ભાગમાં, અને ચણાનો લોટ થોડોક જ નાખવાનો. તો આવા આખી રાત પડ્યા રહેશે ને તો આવા ક્રિસ્પી થશે, સમોસા કરતાં પણ વધારે ક્રિસ્પી થાય. જો અવાજ આવતો હશે તો એની માટેમાં ચોખાનો લોટ નાખવાનો. અને પકોડામાં છે ને ચડિયા બધો મસાલો ચડિયાતો નાખવાનો. બધો મસાલો એટલે મીઠું, ખાંડ, લીંબુ અને મરચું, લીલું મરચું એ ચડિયાતું. એટલે અમારે હર્ષભાઈને કે મારે ચટણી નથી ભાવતી, એમ તમારા ઘરમાં કોઈ હોય હારે સોસ કે ચટણી વગરના ખાવા હોય તો તમને મસ્ત આમ ટેસ્ટમાં લાગે. અને બીજું કે કંટોલાના શાકની રેસીપી આવી જાહે. મેં બહુ બધાની કમેન્ટ વાંચી છે, એટલે એક બે દિવસમાં હવે ટિફિન ચાલુ થાય. આજ લાસ્ટ ડે છે હસબન્ડજીને રજાનો, તો એ આવી જશે તમારી માટે. અને મસાલામાં છે ને ગરમ મસાલો, કિચન કિંગ મસાલો અને ચાટ મસાલો ત્રણેય હું નાખું છું, એટલે ટેસ્ટ વધારે આવે. પણ થોડો થોડો જ નાખજો, બહુ વધારે પડતો નહીં, કારણ કે હું શરૂઆતમાં શીખતી ને ત્યારે મને એવું જ થતું વધારે નાખી તો વધારે ટેસ્ટ આવે, પણ પછી ખબર પડી કે વધારે નાખી તો કડવું થઈ જાય. એટલે એ થોડું થોડું આમ અડધી ચમચી કે 5 ચમચી જ નાખવાનું બધું. અને બાકી બધું જો આવી જાવ. ચાલો હવે બતાવી દેજો મસ્ત. અને આ તો હું હોનેસ્ટની બ્રેડ વાપરું છું, પણ Americaમાં જે રહેતા હોય ને એ હોનેસ્ટની ન મળે ને તો વોલમાર્ટમાં છે ફાર્મ હાઉસ કરીને એક ગ્રીન કલરની હશે, પેકેટ ઉપર ગ્રીન કલર હશે, એ લઈ શકો.